જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કળકળતો ખીચડો ક્યારે બેસે છે, કળકળતો ખીચડો બેસે એટલે શું, આ વર્ષનું સંક્રાંતિનું સ્વરૂપ શું છે, આ સમય દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, તારીખ સાત જાન્યુઆરી બે હજાર બાવીસ શુક્રવારથી એટલે કે આજથી કળકળતો ખીચડો બેસી જાય છે, જે તારીખ ચૌદ જાન્યુઆરી શુક્રવાર મકર સંક્રાંતિના દિવસે ઉતરે છે. ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ આજથી સૂર્ય ઉત્તર દિશા તરફ પ્રયાણ કરશે, જેનો તાપ ધીમી ગતિએ આગળ વધશે, જેને કળકળતો ખીચડો બેસે એવું આપણે કહીએ છીએ. આજથી ઉત્તરાયણ સુધી કોઈ પણ શુભ કાર્યો કરવા કે કોઈ ખરીદી કરવી વર્જિત ગણાય છે. જે ઉત્તરાયણના દિવસે સાત ધાનનો ખીચડો ખાઈ શુભ કાર્યની શરૂઆત કરાય છે. કળકળતો ખીચડો બેસે પછીનો સમયગાળો એ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ કાળજી લેવાનો સમય કહેવાય છે. કળકળતો ખીચડો બેસે ત્યારથી અને ઉતરે ત્યાં સુધીનો જે સમયગાળો હોય છે એ ગાળામાં શારીરિક તકલીફ જેવી કે શરદી, ઉધરસ, તાવ, કફ વગેરે રોગોના કષ્ટ વધારે જોવા મળે છે. આથી આ સમયગાળા દરમિયાન શાસ્ત્રમાં સૂર્ય પૂજાનું વિશેષ મહાત્મ્ય દર્શાવ્યું છે. આથી જ પોષ માસમાં આખો મહિનો સૂર્ય પૂજા કરાય છે. તલ, ગોળ, ઘી, ખજૂર, શેરડી, ચણા વગેરેનો ભોજનમાં વિશેષ ઉપયોગ કરાય છે, જેનાથી ધાર્મિક અને શારીરિક લાભ પ્રદાન થાય છે. ઉત્તરાયણના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય સ્નાન કરવાનું મહત્વ છે. આ દિવસે સૂર્ય સ્નાન કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા દ્રષ્ટિ બની રહે છે. વ્યક્તિના જીવનમાં તેજસ્વીતા પ્રદાન થાય છે. આંખ, ચામડી અને હાડકાના રોગ દૂર થાય છે. આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ જોઈએ તો આ વર્ષની સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે. તેમણે પીળા કપડાં ધારણ કરેલા છે. હાથમાં આયુધ ગદા ધારણ કરેલી છે. જાતિ સર્પ છે. કેસરનું તિલક કરેલું છે. તે બેઠેલી છે. દૂધપાક ખાતી અને જુઈનું પુષ્પ ધારણ કરેલું છે. મોતીના આભૂષણ ધારણ કરેલા છે. વાર નામ મિશ્રા છે. નક્ષત્ર નામ નંદા છે. સામુદાય મુહૂર્ત પિસ્તાલીસ સમર્થ છે. ઉત્તરમાંથી આવીને દક્ષિણ તરફ જાય છે. તેની દ્રષ્ટિને નેતૃત્વ દિશા તરફ છે. મુખ પૂર્વ તરફ છે, જેથી ઉત્તર અને નેતૃત્વ દિશાના લોકોને સુખ મળશે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિને સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ કરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. મુહૂર્ત પિસ્તાલીસ સામધાર્ય છે. વરસાદ સારો પડશે. વાઘ, અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય છે. વાઘ, અશ્વની અમુક જાતો લુપ્ત થતી જશે. પીળી વસ્તુઓમાં હળદર, સોનું, ચણા દાળ વગેરેના ભાવ વધશે. કન્યા જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી પડશે.
સંક્રાંતિ દરમિયાન તલનું તેલ વિશેષ મહત્વ છે. તલ ખાવા, તલનું અભ્યંગ, તલની હોમ, તલનું દાન, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું વગેરે કાર્યો ખૂબ જ શુભ ગણાય છે. સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન નવા વાસણો, ગાયોની ઘાસચારો, નવા વસ્ત્ર, તલ વગેરેનું દાન કરવું, સૂર્યનારાયણને જળ દૂધનો અભિષેક કરવો, પિતૃતર્પણ કરવું, શિવ પૂજન કરવું વગેરે શુભ કાર્યો શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણ કાળને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આથી આ કાળ દરમિયાન પ્રભુ ભક્તિ, દાન, પુણ્ય વગેરે જરૂર કરવું. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્ય દેવતાનો શાસક છે. મકર સંક્રાંતિ એ ઉત્તરાયણ કાળનો પહેલો દિવસ છે. આથી આ દિવસે સ્નાન કરવું, દાન કરવું અને પુણ્ય કાર્ય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. પાપનો નાશ થઈ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણ કાળનો સમય છ મહિના સુધીનો હોય છે. માઘ માસથી અષાઢ મહિના સુધીનો આ સમય હોય છે. આ સમય દરમિયાન ગ્રહ પ્રવેશ, દીક્ષા, વિશાળ લગ્ન અને યજ્ઞોપવિતની વિધિને શુભ માનવામાં આવી છે. આથી આ કાળમાં સ્નાન, દાન, પૂજા પાઠ, શુભ માંગલિક પ્રાસંગિક કાર્યો કરવા એ શુભ મંગળદાયક છે. મિત્રો, આ માસ એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ માસમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું ખૂબ શુભ ફળદાયી માનવામાં આવે છે. જો આખું વર્ષ ભગવાન સૂર્યનારાયણનું પૂજન અર્ચન, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય ન આપી શકાય તો આ મહિનામાં જરૂર કરવું જોઈએ. આ મહિનામાં કરેલું ભગવાન સૂર્યનારાયણનું પૂજન એ જીવનમાં કોઈ સંકટ આવવા નથી દેતું, આવેલ સંકટને નાશ પામે છે. જીવનમાં ગરીબાઈ નથી આવતી અને જો આવી હોય તો તે દૂર થાય છે. રોગ થયો હોય તો તે દૂર થાય છે. શરીર તંદુરસ્ત રહે છે. વિદ્યાર્થી જો આ માસમાં ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ એ ગ્રહોના રાજા છે. તેથી સૂર્યનારાયણની જ્યાં ભક્તિ કે પૂજન થતું હોય તેને ગ્રહો નડતા નથી. ઘરમાં સુખ શાંતિ રહે છે, પ્રગતિ થાય છે અને સમૃદ્ધિ વધે છે. સુખી થવા ઈચ્છનાર વ્યક્તિએ આ મહિનામાં દરરોજ સવારમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું જોઈએ. તો મિત્રો, આ હતું કળકળતો ખીચડો ક્યારે બેસે છે, કળકળતો ખીચડો બેસે એટલે શું, આ વર્ષનું સંક્રાંતિનું સ્વરૂપ, આ દરમિયાન કરવાના કાર્યો તેમજ કયા કાર્યો ન કરવા, જેની સંપૂર્ણ માહિતી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.